તું યાર લેટ કેમ આવો? હા, તા
હું કરું છું.
બધું એક મજા આવી જાય લઈ લે ભાઈ. અંકિતભાઈ હાથ.
એક મિનિટ સાહેબ. કટરી લઈ લ્યા તો કટરી ચાય.
એ થઈ.
આપનો મોબાઈલ
એ જ કોઈ જ
તમારો વોટ્સઅપ કરવા.
અને કાંઈ પ્રોબ્લેમ હોય તો ગરાસિયા.
ઓકે સાહેબ.
અરવલ્લી જિલ્લામાં એસઓજીને બાતમીના આધારે ભિલોડા ખાતે બાબુભાઈ કાવજીભાઈ નીનામા એમની ઘરે તપાસ કરતા એણે ગાંજાના છોડ ઉગાડેલા હતા. ટોટલ 1 કિલો અને 700 ગ્રામ જેટલો ગાંજો એસઓજીએ ત્યાંથી કબજે કર્યો છે. 17,000નો મુદ્દામાલ છે. આ વ્યક્તિ જે છે અગાઉ પણ 2024માં 800 ગ્રામનો ગાંજો એમના ઘરેથી જ મળી આવેલ છે. આ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ છે. એની વધારે પૂછપરછ અમે કરી રહ્યા છીએ કે આ ગાંજો ઉગાડીને આગળનું શું એનું પ્રયોજન હતું અને ગાંજા માટેના બી એ ક્યાંથી મેળવતા હતા. એ ઉપરાંત અમે છેલ્લા 15 દિવસમાં અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવના આધારે કુલ 2 કરોડ 38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 32 પ્રોહિબિશન હેરફેરના ઇંગ્લિશ દારૂના કેસો કરેલા છે અને લગભગ 25 જેટલા અમે આરોપીઓ આમાં ધરપકડ કરી છે. એ બધા કેસોમાં આગળની તપાસ ચાલુ છે. અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ 4 આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે. એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ 4 કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, 5-6 મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે.
ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કોઈ વિગત સામે આવી?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા. અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમને એમણે 4 કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમો એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
સાહેબ, અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે આ લોકો?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે 90 લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.